નમસ્કાર ફ્રેન્ડ, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ Education Gurujiમાં. મિત્રો, અત્યારે આપણે અહીંયા Daily english speaking સિરીઝનો અગિયારમો ભાગ જોઈશું, જેનો પહેલો શબ્દ છે કેપેબલ, જેનું પ્રોનાઉન્સિએશન મતલબ કે ઉચ્ચારણ થાય છે કેપેબલ. ગુજરાતી મિનિંગ છે એનું સક્ષમ. એનું એક્ઝામ્પલ જોઈએ તો છે મિત્રો, She is capable of leading the team. એનો મતલબ થાય તે ટીમનું નેતૃત્વ કરવા સક્ષમ છે. તે ટીમનું નેતૃત્વ કરવા સક્ષમ છે. બીજો શબ્દ છે સર્વાઈવ. એનું પ્રોનાઉન્સિએશન થાય છે મિત્રો સર્વાઈવ. એનું ગુજરાતી મિનિંગ થાય છે મિત્રો જીવતું રહેવું. એક્ઝામ્પલ જોઈએ, They survived the accident. એનો મતલબ થાય તેઓ અકસ્માતમાંથી બચી ગયા. ત્રીજો શબ્દ છે મિત્રો હાર્મફુલ. હાર્મફુલનું પ્રોનાઉન્સિએશન હાર્મફુલ થાય. એનું ગુજરાતી મિનિંગ છે હાનિકારક. એક્ઝામ્પલ જોઈએ મિત્રો તો Smoking is harmful to health. એનો મતલબ થાય છે મિત્રો ધૂમ્રપાન આરોગ્ય માટે હાનિકારક છે. ચોથો શબ્દ શો. પ્રોનાઉન્સિએશન શો, ગુજરાતી મિનિંગ બતાવવું. Example, Show me the way. Show me the way મતલબ થાય મને રસ્તો બતાવો. પાંચમો અને છેલ્લો શબ્દ મિત્રો એક્સચેન્જ, જેનું પ્રોનાઉન્સિએશન એક્સચેન્જ થાય. ગુજરાતી મિનિંગ થાય છે આપલે કરવી. એક્ઝામ્પલ જોઈએ તો They exchanged gift. એનો મતલબ થાય તેમણે ભેટોની આપલે કરી. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અગર તમને મારો વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરશો, તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ, મિત્રોને શેર કરશો. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.